કરજણ તાલુકાના કુરાલી ગામે એક મહિલા બુટલેગર, જેનું નામ ઠાકોર મનીષાબેન મુકેશભાઈ છે, જે ઘંટીવાળું ફળિયામાં ખુલ્લેઆમ વિદેશી શરાબનો ધંધો ચલાવી રહ્યા છે. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે, ત્યાં બેફામ રીતે આવી પ્રવૃત્તિ પોલીસ તંત્રની દારૂબંધીની વાતો ની પોલ ખોલી રહી છે. શું પોલીસ તંત્ર આ મામલે અજાણ છે કે પછી જાણવા છતાં અમુક મૂક પ્રેરક બનીને ધૃતરાષ્ટ્રની ભૂમિકા ભજવી રહ્યા છે? અસામાજિક તત્વો માટે ગૃહમંત્રી હર્ષ સંઘવીનું નિવેદન પણ છે, પરંતુ કરજણ પોલીસ આવા અસામાજિક તત્વો સામે કાર્યવાહી કેમ નથી કરતી, કેમ ચૂપ છે તેવું પંથકમાં ચર્ચાઈ રહ્યું છે. થોડા સમય પહેલા ઓસલામ ગામે રોહિત વસાવાની જેમ આગામી દિવસોમાં મીડિયામાં સુપ્રસિદ્ધ થયો, તેમાં શહેરમાં વરઘોડો કેમ નહીં અને છપ્પરીઓ ચલાવી રહ્યો છે તેનો કોઈ કાયદા કાનૂન છે કે ડર જ નથી? થોડા દિવસ પૂર્વે કરજણ તાલુકાના ઓસલામ ગામના રોહિત વસાવાનો વિડીયો વાયરલ થતાં કરજણ પોલીસ માત્ર એક પેટીનો કેસ બનાવી રહ્યો છે. આ જાહેરમાં સામાજિક તત્વોનો વરઘોડો કેમ નહીં તેવા અનેક સવાલો લોકોમાં ચર્ચાઈ રહ્યા છે. આજે કરજણ તાલુકાના કુરાલી ગામે મનીષાબેન મુકેશભાઈ ઠાકોર કાયદાના ડર વગર ધંધો ચલાવી રહ્યા છે, તેને પરમિશન કોણે આપી? વાયરલ વિડીયોમાં સ્પષ્ટ થાય છે કે ખુલ્લેઆમ વિદેશી દારૂનો ધંધો ધમધમી રહ્યો છે. શું કરજણ પોલીસ તેની સામે કાર્યવાહી કરશે? ઓસલામ ગામના રોહિત વસાવાની જેમ એક પેટીનો કેસ બનાવી મામલો રફેદફે કરશે તે જોવું રહ્યું. પોલીસ પાસે પ્રજાની ખૂબ જ આસ હોય છે, પણ પોલીસની અસરકારક તત્વો સામે નિષ્ક્રિય કામગીરીને કારણે પોલીસની પ્રજામાં ઇમેજ ડાઉન થતી હોય છે. આશા રાખીએ છીએ કે કરજણ પોલીસ આ મામલે યોગ્ય કાર્યવાહી કરશે અને પંથકની પ્રજાની લાગણી માંગણીને વાચા આપશે.